પાટણના રાધનપુર એપીએમસીની એક પેઢી પર પુરવઠા વિભાગે માહિતીના આધારે દરોડા પાડ્યા. આ સમયે આહિર બ્રધર્સ નામની પેઢીમાંથી શંકાસ્પદ ઘઉં, ચોખાનો જથ્થો મળી આવ્યો. પુરવઠા વિભાગે શંકાસ્પદ અનાજ અંગે પેઢી માલિક પાસે આધાર પુરાવા માંગ્યા હતા. જોકે પેઢી સંચાલક આ પુરાવા રજૂ ન કરી શકતા એકતાલીસ એક ડી હેઠળ ત્રણ લાખ એકત્રીસ હજારથી વધુની કિંમતનો શંકાસ્પદ ઘઉં અને ચોખાનો જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે. પાટણના રાધનપુર એપીએમસીની એક પેઢી પર પુરવઠા વિભાગે માહિતીના આધારે દરોડા પાડ્યા. આ સમયે આહિર બ્રધર્સ નામની પેઢીમાંથી શંકાસ્પદ ઘઉં, ચોખાનો જથ્થો મળી આવ્યો. પુરવઠા વિભાગે શંકાસ્પદ અનાજ અંગે પેઢી માલિક પાસે આધાર પુરાવા માંગ્યા હતા. જોકે પેઢી સંચાલક આ પુરાવા રજૂ ન કરી શકતા એકતાલીસ એક ડી હેઠળ ત્રણ લાખ એકત્રીસ હજારથી વધુની કિંમતનો શંકાસ્પદ ઘઉં અને ચોખાનો જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે.